જુનાગઢ જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થતાં ગ્રામ્ય લેવલે રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે માંગરોળ માળિયાહાટીના ભાજપના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ એક જાહેરાત કરી છે, જે ગ્રામ પંચાયતમાં સમરસ થાય તેને સરકાર દ્વારા રૂપિયા પાંચ લાખ વિકાસના કામો માટે મળે છે અને તેમાં તેઓ વધારાના પાંચ લાખ રૂપિયા ઉમેરી અને કુલ દસ લાખ ગામના વિકાસ માટે આપશે તેવી મોટી જાહેરાત કરવામાં આવી છે. હાલ માંગરોળ તાલુકામાં સોળ ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે, પરંતુ જે ગામ સમરસ થશે તે ગામને માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા દ્વારા રૂપિયા દસ લાખ વિકાસના કામો માટે આપવાની જાહેરાત કરવામાં આવી છે.
ગુજરાતમાં હાલ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ છે ત્યારે મારા મત વિસ્તારમાં પણ સોળ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી છે. સરકાર દ્વારા જે ગ્રામ પંચાયત સમરસ થાય એને વિકાસના કામો કરવા માટે વધારાના પાંચ લાખ રૂપિયા ફાળવવામાં આવે છે. તેવી જ રીતે હું પણ મારા વિસ્તારમાં જે સમરસ ગ્રામ પંચાયતો થાય થશે તેમાં વધારાને પાંચ લાખ રૂપિયા મારી ગ્રાન્ટ આપવાનો છું, જેથી કરીને ગામમાં શાંતિપૂર્ણ શાંતિ રહી, કોઈ ઝઘડા ન થાય અને શાંતિપૂર્ણ ચૂંટણી થાય. એટલે આ વિસ્તારના વિકાસ માટે મારે ગ્રાન્ટમાંથી હું પાંચ લાખ રૂપિયા ફાળવવાનો છું.
મધુર આરવલિયા સાથે bureau report, today Gujarati news.